નમસ્કાર, A C B ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
મોડાસામાં નીકળનારી બેતાળીસમી રથયાત્રાની તડામાર તૈયારીઓ. ભગવાન જગન્નાથના રથની સાફ સફાઈ કરાઈ. રથયાત્રા ઉત્સવ સમિતિ દ્વારા કરાય છે આયોજન. શહેરના બાલકદાસજી મંદિરે રથયાત્રાના આયોજનની તડામાર તૈયારીઓ. સાત જુલાઈએ ભગવાન જગન્નાથ ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે નીકળશે નગરયાત્રાએ. રથયાત્રામાં વિવિધ ઝાંખીઓ, ભજન મંડળીઓ, ડીજે, ઢોલીઓ રહેશે મુખ્ય આકર્ષણ. શહેરમાં ભક્તિસભર માહોલમાં રથયાત્રા નીકળે તે માટે તૈયારીઓને અપાઈ રહ્યો છે આખરી ઓપ.
રથયાત્રા ઉત્સવ સમિતિ પ્રમુખ દિલીપ ભાવસાર. આજરોજ બેતાલીસમી રથયાત્રા નિમિત્તે રથ રથને તૈયાર કરવા, મતલબ સાફ કરવા માટે આજે બધા મિત્રો ભેગા થયેલા છીએ અને આ આ રથયાત્રામાં સર્વે તાલુકાના મિત્રો, ભક્તજનો અહીંયા પધારે એવી અમારી અપેક્ષા છે.
આ કઈ રથયાત્રા નીકળવાની છે આ વખત?
બેતાલીસમી રથયાત્રા છે આ.
અને આજ કાલથી કયા કાર્યક્રમો ચાલુ થવાના આ વખતે?
અત્યારે તો અમારું કામ પૈસા ભેગા કરવાનું છે. લોકોના પૈસાથી જ, આ લોકફાળાથી આ રથયાત્રા નીકળે છે અને આ આજ સુધી અમારું કામ એક મહિનાથી ચાલુ છે પૈસા ભેગા કરવાનું.
જય જગન્નાથ. બેતાલીસમી મોડાસાની રથયાત્રા નીકળવાની તૈયારીમાં છે ત્યારે હવે રથયાત્રા ઉત્સવ સમિતિની ટીમ કામે લાગી ગઈ છે. છેલ્લા પિસ્તાલીસ દિવસથી લોકફાળાથી થતી આ રથયાત્રામાં સૌનો સાથ સહકાર મળી રહ્યો છે. ગામજનોનો, દુકાનો, વેપારીઓ, દરેક માણસો અહીં સાથ સહકાર આપે છે રથયાત્રામાં. અને આ રથયાત્રા અહીં બાલકનાથજી મંદિરથી લઈ ગોકુળનાથજી મંદિર, સોનીવાડા, ગાંધીવાડા, સાર્વજનિક હોસ્પિટલ થઈ અહીં સગરવાડે, મોડાસા ચાર રસ્તા, ઉમિયા માતાના મંદિર થઈ જાયકા, જાયકાથી ચાર રસ્તા, પછી નવા બસ સ્ટેશન તરફ, નવા બસ સ્ટેશનથી એ રાધાબેનના દવાખાને થઈ રિટર્ન જૂની પોલીસ લાઇન થઈ પરત નિજ મંદિર આવશે. આ રથયાત્રામાં નવીનતામાં આ વખતે એ જાદુઈ ખેલ પણ બતાવવામાં આવશે અને લોકો માટે એક આનંદનો વિષય હશે. આ સિવાય અમદાવાદથી ઝાંખીઓની પંદરેક ટીમો આવશે જે આ રથયાત્રાને શોભાવશે.
સરસ.